હેરિટેજ ટ્રસ્ટ ટીમ વડોદરા દ્વારા મહાનગરપાલિકાને સૂચન કરવામાં આવ્યું હતું, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરને UNESCO માં ક્રિએટિવ સિટી તરીકે દરજ્જો અપાવવા માટે આજરોજ શહેરના સૂર્યા પેલેસ ખાતે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના વિવિધ ક્ષેત્રોમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરેલા મહાનુભાવોએ પોતાના સૂચનો રજૂ કર્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા સંસ્કારી નગરીને UNESCO માં ક્રિએટિવ સિટીનો દરજ્જો અપાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક દિવસીય હેરિટેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં વિવિધ ક્ષેત્રના બુદ્ધિજીવી ઉપસ્થિત રહી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. નોંધનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ ટ્રસ્ટ સાથે એમઓયુ કરવામાં આવ્યું છે. વડોદરા સિટીને ક્રિએટિવ સિટીનો દરજ્જો અપાવવા માટે વડોદરા ટીમ દ્વારા આજથી 1.5 વર્ષ પહેલાથી શહેરીજનોના મંતવ્ય લઈને કોર્પોરેશનને સૂચન કરવામાં આવ્યું હતું, જેના ફળ સ્વરૂપે કોર્પોરેશન દ્વારા આ ક્રાંતિકારી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં હેરિટેજ ટ્રસ્ટ દ્વારા 129 જેટલી હેરિટેજ બિલ્ડિંગોની યાદી તૈયાર કરવામાં આવી છે, ત્યારે હેરિટેજ ટ્રસ્ટ દ્વારા આ તમામ હેરિટેજ ઇમારતો માટે કામ કરાશે. તદુપરાંત વડોદરાની ઓળખ સમાન ગરબા, ગણેશ ઉત્સવ, નરસિંહજીનો વરઘોડો જેવા ઉત્સવોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ સાથે સાથે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પણ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા પ્રવેશ દ્વાર ઉપર બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં એકમાત્ર અમદાવાદ સિટીને હેરિટેજનો દરજ્જો મળ્યો છે, ત્યારે આ બીજી બાજુ વડોદરા શહેરને ગુજરાતમાં પ્રથમ ક્રિએટિવ શહેરનો દરજ્જો મળશે. આ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. આવનારા સમયમાં વડોદરા ક્રિએટિવ સિટી ગુજરાતમાં પ્રથમ સિટી બનશે અને દેશમાં સાતમું સિટી બનશે. આ પ્રસંગે વડોદરા શહેરના તમામ બુદ્ધિજીવીઓએ પોતાનું સૂચન તબક્કાવાર સમય અનુસાર રજૂ કર્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીર શ્રીનગરના પૂર્વ મેયર જુનૈદ અઝીમ મટ્ટુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા જણાવવામાં આવ્યું કે
આજે 10 તારીખે સૂર્યા પેલેસ હોટલમાં વડોદરાને ક્રિએટિવ સિટી મળે એની માટે એક સેમિનાર થયો છે. આ ઉપરાંત વડોદરા સિટીના જે બીજા પ્રશ્નો છે એની પણ ચર્ચા થઈ છે. આ જે સેમિનાર છે એમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક માનનીય બાળુભાઈ શુક્લ સાહેબ, આપણા મેયર પિંકીબેન, બધા ધારાસભ્યશ્રીઓ જેમાં મનીષાબેન, કેયુરભાઈ રોકડિયા સાહેબ, મુખ્ય જે મીડિયા છે અમારું, એના આદરણીય તંત્રી સાહેબો એ પણ ઉપસ્થિત રહેલા. જે સબ્જેક્ટ એક્સપર્ટ છે, જેમાં એન્વાયરમેન્ટલિસ્ટ, હેરિટેજના અને અન્ય વિષયના એ સબ્જેક્ટ એક્સપર્ટ પણ આજે ઉપસ્થિત રહેલા. આ જે સબ્જેક્ટ છે એના પર બધાએ પોતપોતાના વ્યૂ રજૂ કર્યા છે, બધાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પ્રેઝન્ટેશનો રજૂ થયા છે અને એના કારણે થઈ આ બધા પ્રેઝન્ટેશનો, આ બધા વ્યૂઝ, એમના મંતવ્યો, એમના સૂચનો એ બધું લઈ અને વડોદરામાં શું શું કરવું જોઈએ એની માટેનો એક રોડમેપ તૈયાર થાય, એક બ્લુ પ્રિન્ટ તૈયાર થાય અને સાથોસાથ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે શું કરવું જોઈએ એની પણ એક ચર્ચા આમાં થઈ છે અને જે મુખ્ય સ્થાન આ કોન્ફરન્સનું હતું. એટલે આખો એક બ્લુપ્રિન્ટ તૈયાર થાય. હવે આ કલ્ચરલ સિટી અને ક્રિએટિવ સિટી માટે જમ્મુ કાશ્મીરથી પણ એક એક્સપર્ટ આવ્યા હતા, એમણે પણ અહીંયા એમની વાત મૂકી છે. એટલે આ બ્લુ પ્રિન્ટના આધારે ફર્ધર પછી એના પર ડેલિબરેશન થઈ, એને પોલિસી ફ્રેમવર્કમાં ઢાળી, એનું ઇમ્પ્લિમેન્ટ થાય એ દિશામાં ચોક્કસ આગળની કાર્યવાહી થશે. એટલે આ સેમિનારથી વડોદરાની એક આગામી 10 વર્ષની કે વડોદરાને આપણે ક્યાં લઈ જવું છે, કયા દિશામાં, એની માટેનો એક બ્લુ પ્રિન્ટ તૈયાર થશે અને બધાના જે સૂચનો મળ્યા છે અમે આભારી છીએ બધાના સૂચનો માટે. પછી મીડિયાના તંત્રી સાહેબો હોય કે પછી સબ્જેક્ટ એક્સપર્ટ્સ છે, બહારથી જે લોકો આવ્યા છે એ માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય બધા પદાધિકારીશ્રીઓ, બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનાથી ખૂબ જ ચોક્કસ એક ડેવલપમેન્ટની દિશા નિર્ધારિત થશે. Thank you.